શું કરો BHURA KAKA? ઢેફાની ખબર કાઢવા ગયો તો.
કોને ઢેફાની ખબર કાઢવા ગયો? શું ઢેફાને શું થયું છે?
તાવ આવી ગયો તો.
કાકા, ઢેફાની ખબર કાઢવા નહોતી જવાની, કરશન કાકાની ખબર કાઢવા જવાની. હું આજ સવારે કરશન કાકાની ખબર કાઢી આવી. ઢેફાની ખબર કાઢીને તમે શું કરો? હવે ઢેફો તો ગાંઠનો કરશન કાકાની માથે પયળો તો વૈંડીથી નહોતો પયળો. ઓલો પૌલો ને ઢેફો, ભદો, પેથો, આ બધા ઓલો ઢેફાની વૈંડામાં જુગાર રમતા હતા અને મીંદડી નીકળી અને એને એમ થયું કે પોલીસની રેડ પડી ને વૈંડી ટપીને ભાગ્યા. તો વૈંડીની પાછળની સાઈડમાં કરશન કાકા ડબલે બેઠા હતા, તો ઢેફો કરશન કાકાની માથે પયળો. તો કરશન કાકાને વહમું ભાઈ, કરશન કાકાને વહમું છે, એની ખબર કાઢવા જવાય, ઢેફાની ખબર કાઢવા ન જવાય. એને કાંઈ ન થયું હોય, એ તો કરશન કાકાની માથે પયળો હતો.
હૂતો તો.
હરફ પકડવાના ધંધા કરે. હવે ઢેફાને કાંઈ નથી
તાવ આવી ગયો તો.
હવે ભાઈ હું ગયો તો હવે તાવ બાવ કાંઈ નથી આવ્યો. હવે જેટલા માણસો હાઈતમ પછી તું ગામમાં નીકળજે, ગામમાં તારે જોઈ લેવાનું કે જેટલા માણસોને એમ કહે ને કે મને તાવ આવ્યો છે, મને માથું દુખે છે, આજ પેટમાં મેળે નથી, એટલે સમજી લેવાનું કે બધાય હારી ગયા હોય. હારી જાય ને એ ખૂણામાં ગોદડું તાણીને સૂઈ જાય કે મને મજા નથી. એ માયલું કાંઈ ન હોય. હાઈતમ પછી આ જુગારીયાઓને બધાને તારે ચેક કરી લેવાના. અને જેટલા જીતાય છે ને ભાઈ, જીતાય છે ને ભગા, એ જો આટલા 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 અધર હાલતા છે, આટલા આટલા એક એક વેંત અધર હાલતા છે. જીતે ને એ આમ એક એક વેંત અધર હાલે, અને હારી જાય ને એ હાઈતમ પછી બધાય ગોદડું તાણી તાણી હુતાય છે. જ્યાં સુધી જુગાર રમતા હોય અને જીતમાં હોય ને, જીતમાં જીતતા હોય ને, એને ઓલું શેઠને જે રાંધ્યું ન હોય ટાઢું, શકરપારા ને થેપલા ને, એને ખાવાનું ન ખબર હોય, એને ન ખબર પડે મને ભૂખ લાગી છે. અને પછી હારી જાય ને પછી ઓલા ટાઢા થેપલા ને શકરપારા ને અને સેવદન એવું બધું રહોડામાં ગણી ગણીને ગોતતા હોય. અને પાછા એમ કે આ આવું થયું છે, આ તેવું થયું છે, કારણ કે હારી ગયા હોય. અને પછી જાજુ કાંઈ બોલાય એમ હોય નહીં, એટલે પછી આમ આમાં કોઈને જડે નહીં ને એમ છે ને આમ આમાં ગોદડું ઓઢીને અને ઠાહીને સૂતા હોય. એટલે સમજી લેવાનું કે આ હારી ગયા છે. હાઈતમ પછી આ જ જોવાનું, હારી ગયા હોય ને એ ગોદડું તાણીને સૂતા હોય.
આવું છે એટલે છે ને કરશન કાકાની ખબર કાઢીએ તું, ઢેફાને નહીં. કરશન કાકાને વહમું છે, ઢેફો એની માથે પડ્યો હતો ને.